Good morning, good morning. સવાર પડી ગયું છે. આ માસી ચા બનાવે છે.
હું માસી નથી, કાલે કીધું તું.
આ પણ આયરા અને આ ચા પીવા જો બધાય બેઠા છે.
મળશે.
આવો, પીવો હોય તો આવો. ચા બની ગયો છે. હવે અમારે એક ભાઈ ખમણ લઈને આવે છે, એટલે ખમણની વાટે બેઠા છે બધાય. ખમણ આવે એટલે સવારનો નાસ્તો ચાલુ થાય ટૂંક સમયમાં. બધા જો ભાખરી ખાવા બેસી ગયા છે અત્યારમાં.
પેલા સત્યનારાયણની કથા ને ત્યારે પડિયામાં તો કાગળ આપતા, લઈને બેસી જવાનું. હા, કથા હોય ને સત્યનારાયણને પેપર આવતા, પડિયા નતા ત્યારે. પછી એમાં પ્રસાદ આવે.
લ્યો કાકા.
લ્યો, હાલો, જવા દ્યો, આવવા દ્યો, આવવા દ્યો, જવા દઉં છું, હાલો.
આમથી થવા દે, બે બાજુથી થવા દે.
પછી વચમાં મૂકી દેજો એટલે લઈ લેજો.
ભાઈ, ચા બી અનલિમિટેડ છે અને બધું અનલિમિટેડ છે, ખાલી પેપર લિમિટેડ. અહીંયા ધ્યાન રાખો ભાઈ, પેપર હાચવવાના એટલે ચા હાચવો. પેપર
પેપર ઉડતા હોય તો નીચે થોડી થોડી ચા નાખી લ્યો.
આવું બધું તો પેલા થોડું ખાઈ લે.
બધા ખાવામાં બીજી છે હો.
પાઉં છે ઓલા ટોસ્ટ ખાવા હોય.
એ તું મોઢું ચાલુ રાખજે, આપણે આ બધા ખાઈ લે. વાંચતી નહીં યાર.
ચશ્મા પહેરે, ચશ્મા ક્યાં ગયા?
એ પેપર ન્યા છે, તે વાંચવા ધ્યાન રાખજે.
હાલો.
કાનાનો ફોટો લઈ લે, કાનાનો.
ટકા. ઓય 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 ઓય, ટકા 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 ટકા.
બોલાવે.
દીકો.
તેડો જ છે દીકો, તેડો જ છે તને. કાકા બોલાવે, કાકા.
દીકો.
જાવું છે કાકા પાસે.
પાણીમાં મીઠું કોને નાખ્યું છે?
હા, મીઠું નાખે તો વાંધો નહીં, બીજું કઈ ન કહેતા હો ભાઈ.
એને ઓલો ખાટલોય બનાવ્યો.
ફેમિલી અરે ફાર્મમાં આવો ભાઈ, મોજ આવી ગઈ. હા, બાબુલાલ કૂદકો મારે છે. વાહ વાહ વાહ, અરે પણ આવડી ગયો. અરે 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 અરે,
નિષ્ઠા અહીંયા હું માટે દીકુ અહીંયા હું છે. આ નીલા, આવડે આમ કૂદકા મારે, તું આમ મારીશ એની માથે પડીશ.
હલો ગો,
વારો પેલા નક- ઓય, પેલા વારો નક્કી કરી નાખજો એટલે હાલે.
હાલો હાલો ભાઈ, આમ જો અમારે નક્કી જ ના
હા, લાલાભાઈ થી ચાલુ કરો એટલે પડા ભટકાવ નહીં. હાલો.
રે પણ એ
એ હે ક્યાં છે? હા, હીરા.
હવે અમારે બધા તરૈયા થઈ જાય હો અહીંયા.
તાર મમ્મી પાસે જાઓ. તાર મમ્મી પાસે જાઓ. ભાઈ.
નહીં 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 નહીં.
ના ના, મારે
ટકા આ દીકો દીકો ટાટા ઓ ભાઈબંધ.
હાલ મારો દીકરો હાલ. બોલાવે કાકા, બોલાવે કાકા, ટાટા કહી દે ફોનમાં. કાકા બોલાવે. અહીંયા જોવે છે. લે આપીએ ને એની મમ્મીને આપીએ.
એ દીકુડા, એ દીકુડા.
કોણ અહીંયા? અહીં રહ્યો. મારા સામે, મારા સામે. મેરે દિલ में क्या, મેરે દિલ કો ક્યા હમ દોનો. નહીં ખાવા દો બાપા તને કાંઈ. મૂક દે. નહીં દૂધ મેં પકડી, નહીં દૂધ. પગ લાંબા કરજે, કાંઈ નહીં થાય. ચાલ પગ લાંબા.
બપોરના બે વાગી ગયા છે. પૂરી બનાવે છે ઓલા માસી. એ માસી હામું જવો તો આ મારા ફુવા છે, આ નીલુ કાકા, નીરવભાઈ, જગદીશભાઈ પોરિયા, નિકુંજ કુમાર, કેવલભાઈ, ડોક્ટર અમિત પોરિયા, એની બાજુમાં ડોક્ટર કિરણ પોરિયા, દિલાવર શેઠ. અમારા જાડા કાકી હો, કાંઈ ઘટે નહીં. જોવો તમે, તમારે એકલા આવે કેમેરામાં જો.
આને લે, આને લે, આને લે.
અને આ છે અમારું દોઢ ફૂટ્યું. હા, બધે ટક ટક જ કરતું હોય.
કોઈ પણ જોઈને બે નાઈટી હુકાય.
આ કાંઈ નહીં તો, કાંઈ નહીં તો એમાં ધ્યાન ગયું. બોલ આને.
હા,
આ કેવું ધ્યાન કરે? હા
આ બધા જમી લીધું છે હવે.
આમ તો અરુણીનું કઈ કીધું નહીં.
આ હીરા, આ બીજો નંબર.
એ કોણ? એ કોણ?
હે, આમ બીજા માસી.
બીજામાંથી.
બા
લે આ લે, આ નીરવ નવું, આ દિલો નવું લાવ્યો. એ
બા
આ બધા જમી લીધું છે હવે. બધા વાસણ ધોવાનો પ્લાન કરે છે.
અમે બધા બાકી છીએ.
અરે ભાઈ, શાંતિ રાખની ઘડીક.
બૈરા બપોરે જમતા નથી એમ.
હવે બધા નાવાના પાછા પ્લાન કરશે. હવે કાંઈ કાંઈ બધા પાછા પાણીમાં પડશે.
મઠો લે તો છે.
કાંઈ કેમ પાણી ભરી એસી વાળી રૂમમાં હોઈ જાવ છે.
આમ જાઓ છે બાબુલાલ લાખી મઠો ને છે નહીં છે.
હા, ઈનાનું કઈ કીધું?
હે, આ આ પહેલો નંબર કાકી, આ
બાપા મઠો
આ બીજો
બીજો નંબર કાકી, આ બીજો નંબર છે થોડાક ઓછા પટલા છે, અને આ પહેલો નંબર છે આખા આખી આખા આવી જાય કેમેરામાં.
બીજો નંબર
બીજો નંબર છે અડધા જ કેમેરામાં આવે છે, એટલે હા થોડાક મોડા પડી ગયા છે.
મોડા પડી ગયા.
આમ જવું. હાલ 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 હાલ
એને
હાલ. ક્યાં જવું છે? પપ્પા પાસે જવું?
આ ખમણ લાવ્યા હતા સવારે.
સવારનું
આ પૂરી, આ ધારાબેન છે એ પૂરી બનાવે છે.
કરી
એટલે એનું કઈ કીધું તે નહીં.
ધારાબેન એકદમ ચૂપચાપ છે.
તારે શાક લેવું છે?
તારા બેન પૂરી બનાવી ગરમ નથી એમ.
ગરમ ઓલા બેન કરે બાજુમાં માસી.
એમાં નથી, એમાં નથી, એમાં નથી. હું આપું, બધું આપું તને.
પપ્પા પાસે જવું?
આ કુંડલા વાળા, અમારા કુંડલા વાળા બેન.
હાલે આપું, પણ ઉતાવળ રાખ નિષ્ઠા.
આનું કઈ કીધું નહીં તે.
હે નિલેશભાઈ ને કઈ કહેવાય નહીં ને આપણે, એ તો ખાવામાં બીજી છે અત્યારે. હું કેવું કઈ નિલેશભાઈ, તમે બે શબ્દ કહેશો?
બીજી નથી, પેલી જ છે એને.
પેલી જ છે હજી. ના ના એમ નહીં, એટલે ખાવામાં બીજી છે, આમ ભલે નહીં પેલી રે, એમ તો મારે ન કઈ કહેવાય. હું કેવું ભાભી તમારું કાંઈ બે શબ્દ? કાંઈ નથી કેવું.
હા, કઈ કેવું હોય તો કહી દે.
આશીર્વાદ આપી દીધા.
આ થાળી ઉટકવા જાય છે નિલેશભાઈ ને બાબુ.
આ બધા ખાઈ લીધું છે હવે.
આઈ લાવો ને કાકી એને.
અમે બધા ફાર્મમાં આવ્યા અને આ છોકરા વચ્ચે અમારે જો મેગી કઈ મેગી બનાવી છે. જો આ બધા મેગી બનાવે. હવે આ છોકરાઓ કેવી મેગી બનાવે ને અમે ખાવું. આ તમે કેવી મેગી બનાવો, રસાવાળી કોરી? તમે શીખો છો? આ ખવાય એવી બનાવજો.
એક્સપેરિમેન્ટ થાય છે અહીંયા, એક્સપેરિમેન્ટ થાય છે.
આ નિકુંજ કુમાર જો આમ વિમલ ખાતે એમ તમાકુ નાખે જો અંદર આમ. એની હું આને શું કહેવાય, મસાલો?
નાખવાનો છે મસાલો.
કેટલા?
હવે બધા જો ઘરે જવાની તૈયારી કરે હો. કાલ હાનના કૂદકા મારતા થાકી ગયા
આમ જો, આમ જો મેગી બનાવે.
બધા, કૂદકા મારી મારી લંઘાઈ ગયા. બાબુલાલ થાકી ગયા કે નાઈ નાઈ ને
ફેવિક્વિક વાળા એવું કઈ એ તો ચોંટાડે
એવું છે એમ ને? હવે ઘરે જવાનો પ્રોગ્રામ કરતા લાગો તમે. જો બધા પોટલા બાંધી લીધા છે, હવે બધા મેગી ખાઈને ઘરે જાહે. જો આ પોટલા બધું ગોતે છે, કઈ ભૂલાતું નથી ને આમ?
મારા માર ગાડી ઉપર એક નાઈટી
જડી ગયો. આ નાવાનું ગોતતા હતા, મળી ગયો. બીજી વાર આવવું ને તો ઉપાધિ ને.
ખાલી ગેસ માટે ઈનો બનાવ્યો હતો પીવા માટે. એની બદલે ઈનો કે કે ઈનો વાળા વિચારી કે મારી વસ્તુ આવી ગઈ.
હા, નાખો. હવે નાવાનું.
આ જો તો આ કેટલા જણા શીખી આમ જો, એક જણો પાણી નાખે, એક જણો હલાવે, આ એક ભાઈ તોડે, આ મેગી બનાવે. ખબર નહીં આજ હું બને એ કાંઈ ખબર નથી પડતી. આ બધા ભેગા થઈને કાયદરું છે. હરખી બનાવજો, ખવાય એવી બનાવે. કેટલા જણા? ઓ હોય, ઓ હોય, ઓ હોય, ઓહો. હવે મેગી લગભગ કમ્પ્લીટ થઈ ગઈ છે.
હાલો આજે પૂરો.
આ મેગી વાળા બનાવવાળા કેટલા જણા જો? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ જણા મેગી બનાવે છે. હા, આ લગભગ મને એવું લાગે છે આમાં કાંઈ ઘટતું નહીં એવું. આટલા જણા બનાવે એટલે કોકે મીઠું નાખ્યું હોય છે, કોકે તેલ નાખ્યું હોય છે. હું શું નાખ્યું તમે આમાં ભાઈ? આમાં તમે શું શું નાખ્યું?
આ બેન ને પૂછો. અમારે કંદોઈ ને પૂછો.
ઓહો, હા
બાકીના હજી બાકી.
જો મેગી બની ગઈ છે. હવે તો બધા છોકરા લાઈનમાં બેસી ગયા હો. જો જો બધા છોકરા લાઈનમાં બેસી ગયા મેગી ખાવાનું. જો જો મેગી હો.
હે, એક ડીશ
આ જો પ્રોગ્રામ, આજે ફાર્મની અંદર જો મેગીનો પ્રોગ્રામ કર્યો છે.
બટર વાળી છે કે બટર વાળી? ચીઝ તો નખાય ને. કોથમરી વાળી.
નહીં મારે.
આવી ઉસકો લે લેના.
હા, બધા મેગી ખાવા માંડ્યા છે.
હસમુખ કાકા બાકી.
બાબુ બુઆ બાકી.
છાશ દેવા જાય છે દિલાભાઈ. અમારે મેગીનો પ્રોગ્રામ થઈ ગયો, બધા મેગી ખાઈ જો.
બે જા, હું ખવડાવું તને.
ઝડપથી ખાજો, મોડું થાય.